મિત્રો, આવતા અઠવાડિયેથી જે નવથી દસનો આપણો જે કાર્યક્રમ છે ભવિષ્ય દર્શન, એ આવતા સોમવારથી એ આઠથી નવનો આ કાર્યક્રમ રહેશે. તમને પણ અનુકૂળતા રહેશે. તો આ બાબતે હવે નવ વાગે રાહ ના જોતા આઠ વાગે કાર્યક્રમ જોવા માટે બેસી જજો પાછા. વાત મેષ રાશિની કરીએ. અલય જેના અક્ષર છે એવા મેષ રાશિવાળા જાતકો માટે આજે સંભાળવાનું રહેશે, વાહનથી સંભાળવાનું રહેશે, મશીનરીથી. આવા કોઈ પણ પ્રકારના કામકાજ હોય તો થોડું સાચવીને કામકાજ, લોખંડથી થોડું બચવું પડશે આજે. પણ સારા સમાચાર કોઈ ઘરમાં મળે, કદાચ કોઈ અધૂરા કામ અરમાન પૂરા ન થતા હોય તો આજના દિવસ માટે પ્રયત્ન કરજો, શુભ સમાચાર મળવાના જ. રોકાણ કરવાની ઈચ્છા થાય તો પણ આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. મતલબ કે કામકાજમાં જે ફાયદો પણ થશે, તમારું મન પ્રસન્ન પણ રહેશે. આજનો દિવસ તમારા માટે સારો છે. હવે વાત વૃષભ રાશિની કરીએ. અક્ષર જેના બબવ છે તો વૃષભ રાશિવાળા જાતકોને નોકરી કરી રહ્યા છો તો ત્યાં અથવા કોઈ પણ રોકાણ કરવાનું હોય તો પણ આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ દેખાય છે. આમ તો ઉનાળો છે, ધોમ ધખતો તાપ છે અને છતાંય કદાચ ઈચ્છા હોય તો યાત્રા પ્રવાસથી પણ લાભની શક્યતાઓ છે. મન પ્રસન્ન રહેવાનું છે. પરોપકારાય વહંતી નદ્યા, પરોપકારવાળા કોઈ પણ પ્રકારના કામકાજ કરો, બહુ શાંતિ મળશે. સાથે સાથે કદાચ માનસિક બેચેની પણ થોડી રહેશે, પણ થોડું સાચવીને કામકાજ કરજો. આજનો દિવસ તમારો આ પ્રમાણે દેખાઈ રહ્યો છે. મિથુન રાશિની વાત કરીએ. ક છ ગ મિથુનમ પ્રોક્તા. કોઈ પણ કામકાજ કરવા તો જોઈએ, પણ જોખમવાળા કામકાજ આજના દિવસ માટે ન થાય એનું ધ્યાન રાખજો. પછેડી હોય એટલી હોડ તાણવી, બને ત્યાં સુધી જોખમવાળા કામકાજથી દૂર રહેવું. ખર્ચનું પ્રમાણ કદાચ આજના દિવસ માટે થોડુંક અધિક જણાશે. શત્રુઓ દ્વારા પણ સામાન્ય પરેશાની આજના દિવસ માટે રહેશે. અજાણ્યા વ્યક્તિ સાથેનો વિશ્વાસ કદાચ નુકસાન ન કરાવે, થોડું આ પ્રમાણે પણ ધ્યાનમાં રાખીને કામકાજ કરવું રહ્યું. જય ગણેશ. રાશિ મંડળની અંદર આપણે ત્રણ રાશિની વાત કરીએ, મેષ, વૃષભ અને મિથુન રાશિની. તો હવે ચોથી રાશિ એ કર્ક રાશિ છે. ડ અને હ તમારા અક્ષર છે તો તમારી રાશિ કર્ક થઈ. કેવો રહેશે આજનો દિવસ? કોઈ પણ રોકાયેલું ધન કદાચ અટવાઈ ગયેલું હોય તો આજે પ્રયાસ કરવાથી સફળતા મળે આવા યોગ દેખાઈ રહ્યા છે. કામકાજમાં વૃદ્ધિ થાય, રોકાણ, વેપાર, અભ્યાસ આવી બધી બાબતોમાં સારી સારી સફળતાના યોગ દેખાઈ રહ્યા આજના દિવસ માટે. તમારું મનોબળ આજે મજબૂત બનશે અને એના કારણે મનોબળ મજબૂત બનશે, બીજા બધા જ કાર્ય તમારા આ પ્રમાણે સરળ બનશે. વાત હવે સિંહ રાશિની કરીએ તો રાશિ મંડળની પાંચમી રાશિ સિંહ રાશિ, અક્ષર તમારા મ અને ટ છે. તો તમારા માટે આજે કોઈ પણ નવા કામકાજ કરજો, સારો લાભ શક્યતાવાળો બની રહ્યો છે. પણ સાથે સાથે આત્મબળની જરૂર પડશે. આત્મબળથી કામ કરશો તો વધારો થશે સારા કામકાજમાં. કામકાજમાં ફાયદો થાય, મન પ્રસન્ન પણ રહેશે આજે. પણ થોડીક જવાબદારી કામકાજમાં વધે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે, તો એ જવાબદારીનું બાખૂબી વહન કરજો, સફળતા તો મળવાની જ છે. હવે કન્યા રાશિ, પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. તો ધાર્મિક યાત્રા પ્રવાસની શક્યતાઓ આજના દિવસ માટે હરવા ફરવાના યોગ બની રહ્યા છે. રાજકાજની અંદર રૂકાવટો કદાચ હશે તો દૂર થશે આજે. ધન પ્રાપ્તિની સંભાવનાઓ પણ આજે પ્રબળ બની રહી છે. કામકાજમાં સફળતા મળે એવા યોગ પણ ચંદ્રબળના આધારે કન્યા રાશિના જાતકોને આજે પ્રાપ્ત થશે. જય ગણેશ. કે કંઈક આપણને દોષકારક દેખાઈ રહે, પણ મંગળની ઉપાસના વિશેષ કરી લગ્ન જીવન માટે અને શનિની ઉપાસના એ સરકારી નોકરી અથવા સારી નોકરી માટે કરે તો એને ખૂબ જ સારી સફળતા મળે. જય ગણેશ.
વાત તુલા રાશિની કરીએ, ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકો માટે આકસ્મિક લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. આજે કોઈ પણ નવા રોકાણ માટે સારો સમય છે. આજે વિવાદિત કાર્યોમાં પ્રતિષ્ઠાને હાનિ ન પહોંચે એનું થોડું ધ્યાન રાખીને કામકાજ કરવું પડશે. મોટાની વાતને દિલ ઉપર ના લેવી બને ત્યાં સુધી, કારણ કે મોટા સલાહ આપતા હોય આપણા ભલા માટે જ આપતા હોય છે. આ વસ્તુને થોડુંક જો ધ્યાનમાં રાખીએ તો વધારે સારી સફળતાવાળો આજનો દિવસ તમારો બની જશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. જીવનસાથી હોય ચાહે ભાગીદાર હોય, કોઈ પણ કામકાજમાં સારો સહયોગ બંને તરફથી આજે મળવાનો છે. વિરોધીઓ તમારાથી પરાજિત થશે. કોર્ટ કચેરી, પારિવારિક જીવનમાં ક્યાંક સંઘર્ષ દેખાવતો હોય તો થોડું સાચવીને કામકાજ કરજો, કારણ કે વ્યર્થ વાણી વિલાસથી જો દૂર રહેશો તો તમારું કાર્ય સફળ બને તેવા યોગ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. ધન રાશિની વાત કરીએ, ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને. સંપત્તિને લગતા કામકાજની અંદર ધનરાશિના જાતકોને આજે લાભ થશે. સામાજિક કાર્યોની અંદર યશ પ્રભાવ પણ વધે. વિવેકવાળા કામકાજમાં લાભ થાય, હરીફાઈવાળા કામકાજમાં સફળતા મળે. મતલબ કે આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોના. મહેનતના પ્રમાણમાં આજે સારી સફળતાના યોગ બની રહ્યા છે. ધંધાની અંદર આવકમાં નવી તકો મળે. સંતાનોના પ્રશ્નની થોડી પરેશાની વધે તેવી શક્યતાઓ છે. જવાબદારીવાળા કામકાજમાં વધારો થાય, સાથે સાથે લાભ પણ થશે આજના દિવસ માટે. મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે. કુંભ રાશિ, ગ અને સ અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકો માટે મશીનરી અથવા વાહનની બાબતમાં આજના દિવસ માટે થોડું સંભાળીને કામકાજ કરવું પડશે. કોઈ પણ જોખમી કામકાજ એનાથી દૂર રહેજો. વેપાર વાણિજ્યમાં થોડું મધ્યમ દેખાઈ રહ્યું છે. કારકિર્દીની બાબતમાં થોડાક સાવધાન રહેશો તો તમારું કામકાજ ખૂબ સરળ બનશે આજે. મીન રાશિ, દ, ચ, જ અને થ જેના અક્ષર છે જાતકો માટે યાત્રા, પ્રવાસ, હરવા ફરવાથી આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ દેખાય. માન પાન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય આજે. રોકાયેલા કાર્યની અંદર પણ ગતિ મળે તેવા યોગ બની રહ્યા છે. હોશિયારીથી જેટલું કામકાજ કરશો, જેટલું ધ્યાન આપીને કામકાજ કરશો, સમજી લો એટલી સફળતા આજે તમને પ્રાપ્ત થવાની છે. જય ગણેશ.